Junagadh જિલ્લામાં આવેલા માળિયાહાટીના તાલુકાના ગડુ ગામે બનેલી ગંભીર લૂંટની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચાવી દીધી હતી, પરંતુ ચોરવાડ પોલીસની ઝડપી કાર્યવાહીથી ગણતરીના કલાકોમાં જ ચોરીનો ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. ગડુ ગામે એક સિનિયર સિટીઝનના ઘરમાં રાત્રિના સમયે અજાણ્યા ઈસમો ઘૂસી અંદાજે 15 તોલા જેટલા સોનાના દાગીના સહિતની લૂંટ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કરી અને 7 આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે ગડુ ગામે લઈ જવાયા હતા, જ્યાં ચોરીની સમગ્ર ઘટનાનો ખુલાસો થયો છે અને ચોરાયેલા દાગીનાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. પોલીસની ઝડપી કામગીરીથી સ્થાનિક લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે.
માળિયા તાલુકાના ગડુ ગામે, એટલે કે અહીંયા મારા મામાના ઘરે ગઈકાલે ગઈ રાત્રિના 2-2:30 વાગ્યાથી 3 વાગ્યાના સવારના સમયે કોઈ
સાંજના સમયે આવો.
5થી 6 માણસો ચોરી કરવાના ઈરાદે બદ ઈરાદે આવ્યા હતા. ઘરનું ગ્રીલનું તાળું તોડી નાખ્યું, તોડીને તે અંદર પ્રવેશ કર્યો. અંદર પ્રવેશ કરીને મારા મામાના મોઢા ઉપર અને હાથ પગ બાંધી અને ડૂમો દઈ અને બોલી ન શકે, કોઈને અવાજ ન કરી શકે એ રીતે એને છરી બતાવી અને એમની પાસેથી એમની માલ મિલકતમાં 30 તોલા જેટલા દાગીના હતા, એમના સર્ટિફિકેટ 49 લાખના હતા એ, અને કપડાથી માંડીને ચાંદીના સિક્કા અને એવું જૂનવાણી મકાનના લેખ છે એ બધું વસ્તુ, ઘરવખરીની અમુક વસ્તુઓ, ઘણી બધી કિંમતી વસ્તુઓ એ ચોરીને જતા રહ્યા છે.
મકાનના લેખ 3 લેખ 40,000 રોકડા.
ગઈકાલે ચોરવાડ પોલીસ સ્ટેશનના ગડુ ગામ ખાતે જે બનાવ બનેલો હતો લૂંટ અંગેનો, તે અંગેની એફઆઈઆર બીએનએસ કલમ 309(6), 331/6, 351(3) અને 54 મુજબ દાખલ કરવામાં આવેલ હતી. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી MN Katariya કરી રહેલ છે. તપાસ દરમિયાન આ જે ગુનામાં સંડોવાયેલા કુલ 7 આરોપીઓ છે, એમાં છે મિલન, વસીમ, રાજ, કાનો, અનિલ, કમલેશ અને છગન. આ સાતે આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે. માનનીય એસપી સાહેબની સૂચના મુજબ જે જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલી હતી તે ટીમો દ્વારા ગણતરીના કલાકોમાં જ આ તમામ આરોપીઓને ઝડપી લીધેલ છે. આ આરોપીઓની એમો જોઈએ તો જે ફરિયાદી છે સતીશગીરી, તે ગડુના શાંતિનગર વિસ્તારમાં એકલવાયુ જીવન જીવતા હતા. પોતે નિવૃત્ત સિનિયર સિટીઝન છે, ઇરિગેશનમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા હતા અને 2016માં રિટાયર્ડ થયેલ હતા. આ વ્યક્તિ પોતાના ફેમિલીમાં એકલવાયુ જીવન જીવતા હતા. એ બાબતના એના ફેમિલી બાયોડેટાથી મિલન અને વસીમ બંને પરિચિત હતા. જેથી એકાદ બે પ્રસંગોમાં પોતે આ બંને આરોપીઓએ ફરિયાદી સતીશગીરી સાથે પરિચય કેળવી અગાઉ એકાદ વખત થોડા દિવસો અગાઉ ફરિયાદી પાસેથી 50,000 રૂપિયા ઉછીના માગેલ, પરંતુ ફરિયાદીએ પૈસા આપવાની ના પાડેલ. ત્યારબાદ આ બંને આરોપીઓએ પ્લાનિંગ કરેલ કે ફરિયાદી પાસે સારા એવા પ્રમાણમાં સોનું છે અને પોતે એકલવાયુ જીવન જીવે છે, જેથી તેમની સાથે પરિચય કેળવી અને અવારનવાર તેમના ઘરે કોઈને કોઈ કારણોસર જતા અને ગઈકાલે રાત્રે ફરિયાદમાં જણાવ્યા મુજબ 2થી 2:30 વાગ્યાના ગાળામાં આ આરોપીઓએ અન્ય જે 4 આરોપીઓ છે તેની મદદ લઈ અને સતીશગીરીના ઘરે જઈ તાળું તોડી અને તેમ ત્યાં લૂંટ કરેલી હતી. આ જે લૂંટ બનાવ બનેલ તેમાં જે સોનાના દાગીનાનો મુદ્દામાલ ગયેલ તે સંપૂર્ણ મુદ્દામાલ આ આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવેલ છે. તેમજ હાલ આ ગુનાની તપાસ છે એ MN Katariya PI Shri Chorwad કરી રહેલ છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.